ભાવનગરના સાંઢિયાવાડ ખાતે આવેલ અરબ જમાત દ્વારા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર આવેલ સાંઢિયાવાડમાં અરબ જમાત ખાના ખાતે આજરોજ અરબ જમાતની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું. આ ચૂંટણીનો ઉદ્દેશ્ય અરબ જમાતમાં નવી કારોબારીની રચના કરવા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં અઢાર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને અરબ જમાતની અંદર પાંચસો ત્રેપન સભાસદોનું મતદાન કરવામાં આવ્યું હતું અને આજરોજ સાંજે આ ચૂંટણીનો પરિણામ જાહેર થશે. આ ઉમેદવારમાંથી પંદર ઉમેદવારો જીતશે અને નવી કારોબારીની રચના કરશે. તંત્રી જાહિદ મધરા, ભાવનગર.
હવે આશીફ અંદરથી વ્યવસ્થિત કરા દે બધું. હવે તે તેના
તોય બા આટલા જ નહીં, એક આવે નહીં. ઓલા હનીફભાઈ
એની જગ્યાએ તમે આવ્યો, તેની જગ્યાએ.
ભલે એ ઈ મેં કહેતા તો ઈ નહીં અને તીસરા કોણ નહીં? ઇકબાલ તીન.
યાસીન મગરેબી.
યાસીન મગરેબી
અહીંયા મામાનો લેજો, મારા મામાનો રાઈટભાઈ.
એક બે. ઓકે.
ફોટા ફોટા વાળા લીધા લઈ એ મુદ્દા ઉપર જવાનું.
હું રેહાન મુસ્તુફા બિન મોહમ્મદભાઈ, ભાવનગર અરબ જમાતનો માજી સેક્રેટરી, માજી પ્રમુખ ને માજી પ્રમુખ તરીકે મેં સેવા બજાવી છે. અમારી સંસ્થા ભાવનગર અરબ જમાત ટ્રસ્ટ રજિસ્ટર નંબર બી એકસો ને ઓગણીસ, જે ઓગણીસો ને તેરથી અમારી સંસ્થા રજીસ્ટર છે અને અમારી સંસ્થાને અત્યારે એકસો ને અગિયાર વર્ષ થયા છે. હાલમાં અમારી ચૂંટણીમાં અમારી જમાતમાં નવી કારોબારીની રચના કરવા માટે મતદાન દ્વારા ચૂંટણી કરવામાં આવેલ છે, જેમાં અત્યારે અઢ- અઢાર ઉમેદવારો ઊભા છે અને અઢાર ઉમેદવારોમાંથી પંદર ઉમેદવાર જીતશે, જે કારોબારીની રચના કરશે અને આ પંદર ઉમેદવારો જીતેલા પોતાની મેળે પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, secretary, joint joint secretary, store keeper એવી રીતે પંદર હોદ્દેદારોની નિમણૂક કરશે. અને અમ- અત્યારે જે મતદાન ચાલુ છે એમાં અમારે કુલ પાંચસો ને ત્રેપન સભાસદો જે અત્યારે મતદાન કરી શકે એવા સભાસદો છે અને હાલમાં લગભગ એકસો સાહીઠ જેટલું મતદાન થઈ ગયું છે અને અમને આશા છે કે સાંજ સુધીમાં લગભગ સાડી ત્રણસો થી ચારસો અમારા સભાસદો મતદાન કરશે એવી અમને આશા છે.